નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે ટોટલ દસ પ્રશ્નો હોય છે, દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. તો ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે જે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં આદિ મહોત્સવ બે હજાર પચીસ એનું સોળથી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો આદિ મહોત્સવ બે હજાર પચીસ જેનું આયોજન સોળથી ચોવીસ જાન્યુઆરી દરમિયાન થયું છે એ કઈ જગ્યાએ? તો નવી દિલ્હી ખાતે. તો ભારતના સમૃદ્ધ આદિવાસી વારસાની ઉજવણી કરતો ભવ્ય ઉત્સવ આદિ મહોત્સવ બે હજાર પચીસ છે, એનું આયોજન સોળથી લઈને ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન નવી દિલ્હીના જે મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ છે ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી બાબતોના મંત્રાલય, તમને ખબર છે ને, જુઆલ ઓરામ એના મંત્રી છે કેન્દ્રમાં, અને ગુજરાતની વાત કરીએ તો કુબેરભાઈ ડિંડોર છે. તો આદિવાસી બાબતોના મંત્રાલય હેઠળના Tribal Cooperative Marketing Development Federation of India Limited દ્વારા આયોજિત આ કાર્યક્રમ છે, એમાં ભારતના આદિવાસી સમુદાયો છે એ સમુદાયોની જીવંત સંસ્કૃતિ, વારસો, આર્થિક સંભાવનાઓનું પ્રદર્શન કરશે. ભારતના માનનીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મુખ્ય અતિથિ તરીકે આ ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું. છસોથી વધુ આદિવાસી કારીગરો, પાંચસોથી વધારે કલાકારો, પચીસ ફૂડ સ્ટોલ વગેરે આમાં ભાગ લેશે, જે ત્રીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના વિવિધ પરંપરાઓનું પ્રતિનિધિત્વ કરશે. આ ઉત્સવ છે એનો ઉદ્દેશ શું છે? તો આદિવાસી સમુદાય છે એના ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે આધુનિક ગ્રાહકો સુધી પહોંચવા એક વ્યાપક બજાર પ્રદાન કરી તેને સશક્ત બનાવવાનો છે. ઓકે, આદિવાસીની વાત આવી, તમને ખબર છે, તમારા માટે એક પ્રશ્ન છે, વિશ્વ આદિવાસી દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? જો ભારતમાં જનજાતિ ગૌરવ દિવસની વાત આવે તો તે મનાવવામાં આવે છે પંદરમી નવેમ્બર. પંદર નવેમ્બર એટલે કે આદિજાતિના જે ભગવાન ગણાય છે બિરસા મુંડા, એમની જન્મ જયંતિ, યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ પેંગોલિયન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ફેબ્રુઆરી મહિનાના ત્રીજા શનિવારે. તો વિશ્વ પેંગોલિયન દિવસ દર વર્ષે ફેબ્રુઆરી મહિનાના ત્રીજા શનિવારે ઉજવવામાં આવે છે. આ વર્ષે તે પંદર ફેબ્રુઆરીએ આવે છે. આ દિવસ પેંગોલિયનને યાદ કરવાનો, એને ઉજવવાનો, જાગૃતિ લાવવાનો, આફ્રિકા અને એશિયામાં વિશ્વ પેંગોલિયન કેપ્ચર છે એના સામે લડવાનો છે. પેંગોલિયન દિવસ આ ઘટનાની ચૌદમી આવૃત્તિ છે. આ વર્ષે અંદાજે દસ લાખ આ ભવ્ય જીવોને આફ્રિકન અને એશિયન દેશોમાં જંગલી પ્રાણીઓમાંથી લેવામાં આવ્યા છે. તેમનો સ્કેલ, ત્વચા, લોહી, ગર્ભની પણ માંગને પહોંચી વળવા માટે તે લેવામાં આવે છે, જે ફેશન, પરંપરાગત દવાઓ, રસોઈમાં બહુવિધ હેતુઓ વગેરે ધરાવે છે એવું માનવામાં આવે છે. બરાબર છે? તો યાદ રાખવાનું છે કે ફેબ્રુઆરી મહિનાનો ત્રીજો શનિવાર વિશ્વ પેંગોલિન દિવસ. સાહિત્ય અકાદમીએ બે કચ્છી સર્જકો છે એને ગૌરવ પુરસ્કારની જાહેરાત કરી છે. તો સાહિત્ય અકાદમી ગાંધીનગર છે, પ્રતિ વર્ષે આપે છે આ કચ્છી ભાષાનો ગૌરવ પુરસ્કાર. તો ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ છે ભાગ્યેશ ઝા, એમની અધ્યક્ષતામાં મળેલી સમિતિની બેઠકમાં જાહેરાત કરવામાં આવી કે વર્ષ બે હજાર ત્રેવીસ માટે બે કચ્છી સર્જકને ગૌરવ પુરસ્કાર આપવાની ઘોષણા કરવામાં આવી છે. કચ્છી ભાષાના સંવર્ધનમાં શ્રેષ્ઠ યોગદાન બદલ વિશ્રામ ગઢવી ગઢવી છે એમને સાહિત્ય ગૌરવ અને ડૉક્ટર પૂર્વી ગોસ્વામીને યુવા ગૌરવ પુરસ્કાર આપવામાં આવ્યો છે, એટલે એના માટે પસંદ કરવામાં આવ્યા છે. એવું કોણે જણાવ્યું છે? તો સાહિત્ય અકાદમીના મહામાત્ર છે ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવ. બરાબર છે. હવે તમારા માટે પ્રશ્ન એવો છે કે દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર બે હજાર ચોવીસ કોને આપવામાં આવ્યો, એમના કયા ગ્રંથ માટે આપવામાં આવ્યો છે, જણાવો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે, ઓકે, એ તમને આગળ જણાવું છું. પહેલાં તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરજો. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને પણ જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. પરંતુ એ બધાની પહેલાં તમારે જો ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ કરવાની બાકી રહી ગઈ હોય તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરો. આપણી બંને ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar two. હવે ડેઇલી કરંટ અફેરની પીડીએફ સાથે સાથે તમને પોલ્સ રમવા મળશે ક્યાં? તો આપણી ટેલિગ્રામ ચેનલમાં, તો જોઈન કરી લો અત્યારે જ જો બાકી હોય તો. તાજેતરમાં વિમન્સ પ્રીમિયર લીગની કેટલામી આવૃત્તિનો પ્રારંભ થયો છે? તો જવાબ આવશે ત્રીજી આવૃત્તિનો પ્રારંભ થઈ ગયો છે. Women's Premier League Tata W P L બે હજાર પચીસ ત્રીજી સિઝન એનું આયોજન થયું છે, શરૂઆત થઈ ગઈ છે. ગેમ બોલેગા આવું એક કેમ્પેન છે, એના સાથે વડોદરામાં ચૌદ ફેબ્રુઆરી શરૂ થઈ ગઈ. હવે ચૌદ ફેબ્રુઆરી શરૂ થઈને પંદર માર્ચ સુધી ચાલવાની છે. ટોટલ બાવીસ મેચ રમાશે. લીગ તબક્કામાં વીસ મેચો, તેર માર્ચે એલિમિનેટર મેચ યોજાશે અને પંદરમી માર્ચે બ્રેબોર્ન સ્ટેડિયમ મુંબઈ છે ને ત્યાં ફાઇનલ. વડોદરામાં ડિફેન્ડિંગ ચેમ્પિયન એટલે જે લાસ્ટ ટાઈમ જીત્યું હતું રોયલ બેંગ્લોર ચેલેન્જર્સ સેકન્ડ નંબરનું, પછી ગુજરાત જાયન્ટ, આ બંને વચ્ચે મુકાબલો રમાયો, એમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનો વિજય થયો છે. ડબલ્યુપીએલનું સામાન્ય રીતે કઈ જગ્યાએ આયોજન થતું હોય છે? મુંબઈમાં અને બેંગ્લોરમાં, બે જ શહેરોમાં. પરંતુ આ વર્ષે શું કર્યું છે કે આ વર્ષે ચાર શહેરોમાં યોજાવાનું છે. એમાં વડોદરા પહેલી મેચ તો યોજાઈ ગઈ અને લખનૌનો પણ સમાવેશ છે. તમારા માટે પ્રશ્ન છે, આઈપીએલ છે એનું કેટલામું સંસ્કરણ આ વર્ષે છે બે હજાર ને પચીસમાં? હવે આ ટુર્નામેન્ટમાં પાંચ ટીમો રહેશે. દરેક ટીમ એકબીજા સાથે બબ્બે મુકાબલા રમશે. આમ એક ટીમ ટોટલ આઠ મેચ રમવાની છે. ઓકે, વુમન્સ પ્રીમિયર લીગ આ યાદ રાખજો. ટાટા એના સ્પોન્સર છે. આઈપીએલના પણ સ્પોન્સર ટાટા જ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, તાજેતરમાં કોણે ઈવીએમમાંથી કોઈપણ ડેટા ડિલીટ અને રીલોડ ન કરવાનો આદેશ આપ્યો છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે સુપ્રીમ કોર્ટે. તો સુપ્રીમ કોર્ટે ઈવીએમ વેરિફિકેશન મુદ્દે નવી નીતિ ઘડવાની માંગ કરતી અરજી પર સુનાવણી કરતા ચૂંટણી પંચના મહત્વનો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે ઈવીએમમાંથી કોઈપણ ડેટા ડિલીટ અને રીલોડ ન કરવાનો આદેશ આપ્યો. આ ઉપરાંત તેમણે મતગણતરી બાદ ઈવીએમની નષ્ટ કરવામાં આવેલી મેમરી અને માઇક્રો કંટ્રોલરની પ્રક્રિયા અંગે પંદર દિવસમાં રિપોર્ટ રજૂ કરવાની માંગ કરી છે. સુપ્રીમ કોર્ટ, તમને ખબર છે કે એના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કોણ છે? સંજીવ ખન્ના, એકાવનમાં નંબરના.
હવે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ દ્વારા કોર્ટમાં ઈવીએમના વેરિફિકેશન માટે અરજી કરવામાં આવી. તમને ખબર છે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન, એને આપણે વીવીપેટ કહીએ છીએ. કોઈને ખબર છે ફૂલ ફોર્મ શું છે? ખબર હોય તો જણાવો. તો વેરિફિકેશન માટે અરજી કરવામાં આવી હતી, એની સુનાવણી કોણે કરી? જે હાલમાં આપણા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે સંજીવ ખન્ના અને જજ દીપાંકર દત્તા, એમની બેન્ચે કરી. સાથે જ ચૂંટણી પંચને ઈવીએમની મેમરી તથા ગાઈડલાઇન રજૂ કરવાની અરજી છે અરજી કરી છે. હવે ચૂંટણી પંચની વાત કરીએ, પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં સ્થાપના. સુકુમાર સેન પ્રથમ ચીફ ઇલેક્શન કમિશનર હતા. હાલમાં છવ્વીસમા નંબરના રાજીવ કુમાર છે, જે પણ હવે નિવૃત્ત થશે. અને બે અન્ય ચૂંટણી કમિશનર છે, જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુ. તો એ બાબત પણ તમે યાદ રાખજો. આડત્રીસમી નેશનલ ગેમ્સનો સમાપન સમારોહ યોજાઈ ગયો. તો ઉત્તરાખંડના હલ્દ્વાનીના આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમ ખાતે આડત્રીસમી નેશનલ ગેમ્સના સમાપન સમારોહ યોજાયો, જ્યાં ગૃહમંત્રી અમિત શાહ, મેઘાલયના મુખ્યમંત્રી સીએમ પુષ્કરસિંહ ધામી ઉપરાંત ઉત્તરાખંડ સરકારના મંત્રીઓ સહિત દેશની ઘણી જાણીતી હસ્તીઓ હાજર રહ્યા. હવે ગેમ્સ ટેલીમાં જુઓ તો Services Sports Control Board number one પર છે. એણે ટોટલ અડસઠ ગોલ્ડ, છવ્વીસ સિલ્વર, સત્યાવીસ બ્રોન્ઝ, ટોટલ એકસો ને એકવીસ જેટલા મેડલ જીત્યા છે. સેકન્ડ નંબરની વાત કરીએ તો સેકન્ડ નંબર પર મહારાષ્ટ્ર છે, ચોપન ગોલ્ડ, એકોતેર સિલ્વર, છોતેર બ્રોન્ઝ સાથે બીજા નંબર પર. આમ મેડલની સંખ્યામાં જુઓ તો બસો ને એક મેડલ સૌથી વધારે, પરંતુ ગોલ્ડ ચોપન જ આવ્યા છે, અહીંયા ગોલ્ડ અડસઠ છે, બરાબર છે. હરિયાણા ત્રીજા નંબર પર છે, અડતાલીસ ગોલ્ડ, સુડતાલીસ સિલ્વર, અઠ્ઠાવન બ્રોન્ઝ, ટોટલ એકસો ને ત્રેપન. આ મેડલ ટેલીમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતે આઠ ગોલ્ડ, દસ સિલ્વર, વીસ બ્રોન્ઝ, ટોટલ આડત્રીસ મેડલ મેળવીને સોળમા નંબર પર આવ્યું છે. તમને ખબર હોય, ગઈકાલે ભણ્યા હતા ગુજરાતની બે દીકરીઓ, એક તો સાયકલિંગમાં અને બીજી ટાઈકોન્ડોમાં, આમ તો સુરતની છે, જેમણે ગોલ્ડ લાવ્યા છે. તમને નામ ખબર હોય બંનેનું તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે મિત્રો જોઈશું, મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. તમે મારું જે ઇન્સ્ટાગ્રામ છે, Instagram I D Rajesh dot I dot Bhaskar છે, એમાં તમે જોઈન થઈ શકો છો. મારું ફેસબુક આઈડી છે એ છે આર આઈ ભાસ્કર. અને આપણી ટેલિગ્રામ ચેનલ તમને ખબર જ હશે, ના ખબર હોય તો કહી દઉં, Rajesh Bhaskar છે. હવે ટેલિગ્રામ ચેનલ પર તમને બે વસ્તુ જોવા મળે, પીડીએફ મળે, પોલ્સ પણ રમવા મળે અને ડેલી કરંટ અફેરની લિંક તો આપણે શેર કરીએ જ છીએ. ઓકે, આ ઉપરાંત જો ભણવાની મજા પડી હોય મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એક કરી દો ભૂલ્યા વગર. તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કોના દ્વારા રાજ્યો અને રાજ્ય જાહેર યુનિવર્સિટી દ્વારા ગુણવત્તાયુક્ત ઉચ્ચ શિક્ષણનું વિસ્તરણ શીર્ષક સાથે અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે? તો જવાબ આવશે નીતિ આયોગ દ્વારા. ઓકે, નીતિ આયોગે રાજ્યો અને રાજ્ય જાહેર યુનિવર્સિટી દ્વારા ગુણવત્તાયુક્ત શિક્ષણનું વિસ્તરણ શીર્ષક સાથે એક નીતિ અહેવાલ રિપોર્ટ બહાર પાડ્યો છે. શિક્ષણ ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રમાં આ પ્રકારનો પ્રથમ નીતિ દસ્તાવેજ છે, જે ખાસ કરીને રાજ્યો અને રાજ્ય જાહેર યુનિવર્સિટી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. હવે છેલ્લા દાયકામાં વિવિધ થીમ પર ગુણવત્તા, ધિરાણ, શાસન, રોજગારના મુખ્ય સૂચકાંકો પર વિગતવાર માત્રાત્મક વિશ્લેષણ પૂરું પાડે છે. આ અહેવાલ વીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના રાજ્ય સરકારના જે અધિકારીઓ, પચાસ રાજ્ય જાહેર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને વરિષ્ઠ શિક્ષણવિદો અને અનેક રાજ્યના ઉચ્ચ શિક્ષણ પરિષદોના અધ્યક્ષો સાથે યોજાયેલી વ્યાપક ચર્ચાઓમાંથી વિશિષ્ટ આંતરદ્રષ્ટિ પ્રદાન કરે છે. નીતિ આયોગના સભ્ય ડૉક્ટર વિનોદ કુમાર પોલે ને national education pol national education policy અથવા તો નેશનલ એજ્યુકેશન પ્રોગ્રામ ના અમલીકરણ અને વિકાસ માટે બે હજાર સત્યાવીસ બે હજાર સુડતાલીસ માટેના ભારતના વિઝનના સંદર્ભમાં અહેવાલ રજૂ કર્યો. હવે તમને ખબર જ છે કે નીતિ આયોગના સીઈઓ છે બીવીઆર સુબ્રમણ્યમ. એમણે શું કહ્યું કે બે હજાર સુડતાલીસ સુધીમાં જો ભારતને વિકસિત ભારત બનાવવું હોય તો એ લક્ષ્ય પ્રાપ્ત કરવો હોય એના માટે દેશમાં વિશ્વસ્તરીય શિક્ષણની જરૂર પડશે, વર્લ્ડ લેવલનું શિક્ષણ જોઈશે. નીતિ આયોગની વાત કરીએ, તમારે ફૂલ ફોર્મ કહેવાનું છે. એક જાન્યુઆરી બે હજાર ને પંદરમાં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? એટલે હેડક્વાર્ટર તો ના કહી શકે, એના એના અધ્યક્ષ હંમેશા વડાપ્રધાન હોય. હાલમાં છે નરેન્દ્ર મોદી સાહેબ, ઉપાધ્યક્ષ છે ડૉક્ટર સુમન કે બેરી અને એનું જૂનું નામ આયોજન પંચ. નીતિ આયોગમાં ચાર પૂર્ણ સમયના સભ્યો છે: વી કે પોલ, વી કે સારસ્વત, રમેશ ચંદ અને અરવિંદ વિરમાણી. બરાબર છે, યાદ રાખજો. આગળ વધીએ આપણે. ફ્રાન્સના બીજી ભારત ફ્રાન્સ એઆઈ નીતિ, ઓકે, ફ્રાન્સની અંદર, ફ્રાન્સના નહીં, ફ્રાન્સમાં ફ્રાન્સમાં બીજી ભારત ફ્રાન્સ એઆઈ નીતિ ગોળમેજી પરિષદ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તો તાજેતરમાં ભારત સરકારનો મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારનું કાર્યાલય છે, સાથે Indian Institute of Science Bengaluru, India A I Mission and Sciences Po Paris સાથેની ભાગીદારીમાં એઆઈ એક્શન સમિટ બે હજાર પચીસ એના માટે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાયન્સ પો પેરિસ યુનિવર્સિટી કેમ્પસમાં દ્વિતીય Bharat France A I policy round table આ શીર્ષક સાથે સત્તાવાર સાઇડ ઇવેન્ટનું આયોજન થયું.
તેમાં વૈશ્વિક એઆઈ નીતિ શાસનમાં ભારતની પ્રાથમિકતાઓ પર પ્રકાશ પાડ્યો હતો. તેમાં જવાબદાર એઆઈ વિકાસ, અમલીકરણ, સમાન લાભની વહેંચણી, એઆઈ શાસન માટે ટેકનો લીગલ માળખાનો સ્વીકાર, પછી આંતર સંચાલીય ડેટા પ્રવાહ, એઆઈ સુરક્ષા, સંશોધન, નવીનતા, એના પર જોડાણ સામેલ છે. ફ્રાન્સની વાત કરી, ફ્રાન્સના પ્રેસિડેન્ટનું નામ તમારે કહેવાનું. અને અહીંયા તમે જુઓ કે આઈઆઈએસસી બેંગલુરુની વાત કરી છે, તો આઈઆઈએસસી બેંગલુરુ છે એ એ કઈ રેન્કિંગમાં નંબર વન પર હતું, આપણે ભણ્યા હતા. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ખગોળીય પદાર્થો વચ્ચે અંતર માપવા માટે નીચે આપેલા એકમો પૈકી કયો એકમ સૌથી નાનો છે? તો પ્રકાશ વર્ષ. કયા વિટામિનને ફ્રેશ ફૂડ વિટામિન કહેવામાં આવે છે? વિટામિન સીને. બાળકને ઝાડા શરૂ થતાં ઓઆરએસ સાથે શેની ગોળી આપવાની ભલામણ કરવામાં આવી છે? તો શું આવશે? ઝીંકની. ગોઈટર કયા પોષક તત્વોની ઉણપથી થતો રોગ છે? તો આયોડિન. મેલેરિયા તાવ માટે સામાન્ય રીતે કઈ ગોળી વપરાય છે? તો ક્લોરોક્વિન. શું આવશે? ક્લોરોક્વિન. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ક્યાં બનાવ્યું હતું? સુરતમાં. ઓગણીસો સુડતાલીસમાં ગુજરાતમાં કયા રજવાડાએ ભારતીય સંઘમાં જોડાવાના કરાર પર સહી કરવા ઇનકાર કરેલ? તો બધાને ખબર જ છે, શું આવશે? જુનાગઢ. સીદી સૈયદની જાળી જે નામથી ઓળખાય છે, સીદી સૈયદ એ કોણ હતા? કોણ? તો ગુલામ વંશના હતા, ગુલામ હતા. ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમ વખત રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદવામાં આવ્યું? ઓગણીસો એકોતેર. અહીંથી મને યાદ આવ્યું, રિસન્ટલી મણિપુરની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગવામાં આવ્યું છે. છસો દિવસથી હિંસા ચાલી રહી છે. ગીરા ગિરાસદારી પ્રથાનો નાબૂદ કરતો સૌરાષ્ટ્ર જમીન સુધારણાનો કાયદો કયા વર્ષથી અમલમાં આવેલ હતો? તો ઓગણીસો ને એકાવનથી, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે ગુજરાત ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસીનું ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતેથી લોન્ચિંગ કર્યું? તો ભૂપેન્દ્ર પટેલ, આપણા સીએમએ. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું? હમણાં જ મેં તમને કહ્યું, જવાબ શું આવશે? મણિપુરમાં. તો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, વિશ્વ આદિવાસી દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? નવમી ઓગસ્ટના રોજ. સેકન્ડ પ્રશ્ન, દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? દિલીપ ઝવેરી, ભગવાનની વાતો.
એના માટે. ત્રીજો પ્રશ્ન, આઈપીએલની કેટલામી આવૃત્તિ બે હજાર પચીસમાં શરૂ થશે? અઢારમી. ચોથો પ્રશ્ન, Water Verifiable Paper Audit Trail full form શું થાય? Water Verifiable Paper Audit Trail V V PAT મશીનનું. મેં તમને જવાબ ડાયરેક્ટ કીધો. પાંચમો પ્રશ્ન, ગુજરાતની બે દીકરી, એક તો છે મુસ્કાન ગુપ્તા, જે સાયકલિંગ સાથે સંકળાયેલ છે, બીજી છે ટ્વિશા કાકડિયા. ટ્વિશા, ટ પરથી ટાઈકોન્ડો. ટાઈકોન્ડો એક પ્રકારની માર્શલ આર્ટ છે. છઠ્ઠો પ્રશ્ન શું છે? નીતિ આયોગનું full form National Institution for Transforming India, National Institution for Transforming in India. સાતમા નંબરનો પ્રશ્ન સાતમા નંબરનો પ્રશ્ન, ફ્રાન્સના પ્રેસિડેન્ટનું નામ શું છે? ઇમેન્યુઅલ મેક્રોન. અને આઠમા નંબરનો પ્રશ્ન, આઈઆઈએસસી બેંગલુરુ છે એ નેશનલ ઇન્સ્ટિટ્યુશન રેન્કિંગ ફ્રેમવર્કમાં બેસ્ટ યુનિવર્સિટી તરીકે ઘોષિત થઈ હતી, આપણે એવું ભણ્યા હતા. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતની કઈ દીકરીએ ઉત્તરાખંડમાં ચાલી રહેલી આડત્રીસમી નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યો? અત્યારે તો તમને જવાબ કીધો, આશા રાખું આનો જવાબ તો બધા જ લોકો આપશે સો ટકા. તાજેતરમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે તેના એચજેટી થર્ટી સિક્સ વિમાન તાલીમ વિમાનનું નામ બદલીને શું કર્યું છે? જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.